જય જવાન જય કિસાન. તો આપણે જે અમારા કાકા એને અમે બધાને ફુલાવર વાવેલું હતું, તો તમે જોઈ શકો છો. તો આ ફુલાવરના કમ્પ્લીટ આજે સાઠ દિવસ થઈ ગયા છે. તો અમારે ફુલાવર આમ તો પિસ્તાળીસ દિવસે નાની નાની ગોટીઓ બેહાડી હતી. અમુક જગ્યાએ હાલે સાઠ દિવસે નાની જ છે, છતાં જન પંદર દિવસ લેશે. ઉત્તરાયણ કહેવાનું કે ત્રીસ ત્રીસ પચીસ તારીખે કમ્પ્લીટ ચાલુ થઈ જશે. તો તમે જુઓ, આપણે આ પહેલાં તો વાત કરીએ કે ફુલાવરની વેરાયટી કઈ છે. ઊંચો કરજો ફોન અમુક. તો આપણે ફુલાવરની વેરાયટી આપણે કહીએ તો સારામાં વેરાયટી છે હારી પૂસાની વેરાયટી અમારે વાવેલી હતી હારી બધું ફુલાવરનું. તો તમે જુઓ તો આપણે એને બિયારણ અને ગોટા સાઈઝ બધું બતાવી દઈએ. અમુક જો પિસ્તાલીસ દિવસે ગોટા આવી ગયા હતા જે ફુલાવરની અંદર, તો આપણે આજે બતાવીએ કે કેવડું કેવડું થયું છે. તો ગોટીઓ હાલ જો સાઠ દિવસે જ આવી છે જ હાલ. આ સાઠ દિવસની છે, એ હવે તૈયાર થશે. બાકીની તમે જુઓ, આપણે પિસ્તાળીસ દિવસ અમુક દુકાને જે વહેલા ફુલાવર આવી ગયું હતું એની સાઈઝ તમે જોઈ શકો છો. તો અમારે આવા તો અરે અમારે તમે જુઓ તો એક વીઘા ઉપર વાવેલા છે ફુલાવરનું કે વાવેતર કરેલું છે. તો હવે હાલમાં તો ભાવ બહુ ડીમ છે, પણ એ ખબર નથી હવે ત્રીસ દિવસ પછી ભાવમાં કેવું રહે. તમે લોકો જાણતા હોય તો કમેન્ટ કરજો કે ફુલાવરમાં આવનારા ત્રીસ દિવસ પછી, ત્રીસ તારીખ પછીને કહેવાનો મતલબ કે કેવો ભાવ રહેશે. તો ખેડૂતોને ભાવ મળે એવી વિનંતી છે, કારણ કે હાલમાં તો ફુલાવરમાં બહુ ડીમ છે. ઘણા ખેડૂત ભાઈઓને બિચારાને કટર પણ મારી દીધા છે. તો અમારે શું ફુલાવર લેટ વાવેલું હતું, એના હિસાબે હવે લેટ આવશે. જોઈએ હવે કેવો ભાવ મળે છે.
થોડું આવ્યું હતું સારું હતું વાંચી પોતો પોતો જબલા ઉતરીને હવે આયા જ હાલો હાલો આવશે એકદમ આવશે.
ચડ્યા લીધા
ત્રણ જડે આવી ગયા.
એના વેણ્યું તમે કે ભાઈ હવે આનતા હોય તો.
કમ્પ્લીટ થઈ ગયું. ખાલી આ પાંચ દસ દાડા જાવ ખાલી તમે ફુલાવર બધું રેડી ગોટો જો.
એ આ વાદળા આયા ને એટલે ફૂલ આવે.
ઠંડુ વાતાવરણ થાય, ઠંડુ વાતાવરણ એમાં ફુલાવર વધારે આવી જાય.
ના, વાદળાનું ખૂબ આવે.
અરે હાઈટ કેટલી વધી નહીં વધી? ચાર લાવવાની જરૂર ના પડે, તો બે કોમ થઈ જાય. ચારની સારા થાય છે ના ગગલા? એ કાકા, પેલા ફોનમાં જઈને કહેજે પાંચ કિલો મોકલાવ વાળા. એ પેલા ફોનમાં જઈને કહેજે, તો ઉભો રહીને કહેજે. બોલજી. પેલી સાઈડના ભાગમાં વધારે ને
એટલે મોટું દિન નહીં આવી ને છે.
એટલે મસ્ત ઓય ખડું તેને તો ઘઉં લીધા.
પપ્પા, આ જો ઘઉં જ્યાં ઉજ્યા એમ જોવાનું, ઉજ્યા એમ.
બોલ.